નમસ્કાર દર્શક મિત્રો, હું જયશ્રી પરીખ, આમોદ તુફાન ન્યૂઝમાં આપની સાથે. તો જુઓ આજના વિશેષ સમાચાર.
ભરૂચ જિલ્લાની વરેડીયા ગ્રામ પંચાયતમાં તાજેતરમાં યોજાયેલી ચૂંટણીમાં મહિલા સરપંચ ચૂંટાઈ આવી હતી, પરંતુ તેણીએ સરપંચની જગ્યાએ સાસરીમાં હોય અને તેમના સરપંચ ઉપર ગામનો અગ્રણી સરપંચની ખુરશી ઉપર તલાટીની બાજુમાં બેસીને કામ કરી રહ્યો હોય તેવા ફોટા અને વિડીયો વાયરલ થતા તાલુકા વિકાસ અધિકારીએ ફોન રિસીવ કરવાનું ટાળ્યું. જો કે જિલ્લા વિકાસ અધિકારીએ તપાસ કરવાનું કહી કાર્યવાહી કરવામાં આવશે તેમ કહ્યું છે. ભરૂચ તાલુકા પંચાયતની હદમાં વરેડીયા ગ્રામ પંચાયત આવે છે અને વરેડીયા ગ્રામ પંચાયતમાં તાજેતરમાં સરપંચ તરીકે મહિલા ચૂંટણીમાં ચૂંટાઈ આવી હતી, પરંતુ તેણીએ લગ્ન ભરૂચ સિટીમાં કરી લીધા હોય, જેના કારણે તે સાસરીમાં રહેતી હોય અને સરપંચ પદ ઉપર ગામનો અગ્રણી સરપંચની ખુરશી પર બેસી તલાટી સાથે કામ કરી રહ્યો હોવાના ફોટો અને વિડીયો વાયરલ થતા સમગ્ર મામલો ગંભીર શંકાઓ ઉપજાવી રહ્યો છે. વરેડીયા ગ્રામ પંચાયતમાં ગામનો અગ્રણી તલાટીની બાજુમાં બેસીને સરપંચ તરીકે કામ કરી રહ્યો હોવા અંગે વાયરલ ફોટા વિડીયો મુદ્દે ગામના તલાટીનો ટેલિફોનિક સંપર્ક કરતા તેઓએ કહ્યું હતું કે મહિલા સરપંચે જ આ અગ્રણીને સરપંચ તરીકે બેસવાનું કહ્યું છે તેમ કહી હું આ બાબતે તાલુકા વિકાસ અધિકારીનું ધ્યાન દોરી દઉં છું તેમ કહી પોતાની ફરજમાં ગંભીર બેદરકારી દાખવતા હોવાનું પ્રથમ દ્રષ્ટિએ સામે આવ્યું છે. સમગ્ર ઘટનાઓ તે તાલુકા વિકાસ અધિકારીનો સંપર્ક કરતા તેઓએ ફોન રિસીવ કરવાનું ટાળ્યું હતું, પરંતુ આ બાબતે ભરૂચ જિલ્લા વિકાસ અધિકારી યોગેશ કાપસીને ટેલિફોનિક વાતચીત કરતા તેઓએ કહ્યું હતું કે ફોટા અને વિડીયો મોકલો, હું તપાસ કરાવી લઉં છું અને તાલુકા વિકાસ અધિકારી પાસે રિપોર્ટ મંગાવું છું. આમાં જે પણ સાચું હશે તે બહાર લાવીશું અને જો ખોટું હશે તો કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે તેવું પણ તેઓએ કહ્યું છે.